લાખાને રામદેવજી મહારાજ દિવ્ય ઉપદેશ આપે છે કે એ લાખા બહુ સરસ મજાની કથા છે જેને ઉપદેશ આપ્યો કહેવાય એમાં પહેલી વસ્તુ લાખાને કહે છે કે એ લાખા કાયમના માટે સત્યનો તું આશરો કરજે પહેલું સૂત્ર આપ્યું સત્યમ પરમ ધીમી અને સત્ય સમાન કોઈ ધર્મ નથી તમે સણોઠી ગમે એટલી ભેગી કરો પણ સણોઠીનો કોઈ દિવસ ડુંગર નો થાય અને ભેગી કરો ત્યાં દડે એમ સત્ય ઈ સત્ય હાસું ઈ હાસો ને ખોટું તમે બગસરાનું પહેરો ને હોનાનું પહેરો ફેર પડે કે ન પડે તમે એને આમાંથી ગલેટ કરાયેલો પહેર્યો હોય તો એ કેટલાક દિવસ એનો પછી ઉપર ગલેટ કરાયેલો હોય ઢાળ ચડાવ્યો હોય એ ઉતરી જાય તો હોના કોઈ દિવસ ઉતરતો નથી હોનું એ હોનું શુદ્ધ શુદ્ધ ઘણી દુકાવનું બોર્ડ માર્યું હોય કે અમારે ત્યાંથી શુદ્ધ ઘી મળશે તો શુદ્ધ છે તો પછી લખે શું કામ એટલો એનો અર્થ એ થાય કે તું જ કંઈક ભેળવતો હોય છે હવે તું શુદ્ધ આપવા જ બેઠો છો તો તારે બોર્ડ મારવાની જરૂર શું કે અમારે ત્યાં દેશી ઘી શુદ્ધમાં શુદ્ધ મળશે તો લગભગ એ બોર્ડ મારેલા છે ને ત્યાં જ ભેળશે વધારે હોય છે હવે જે હાસુ છે એને બોર્ડ મારવાની કઈ જરૂર નથી એ તો માણસ લઈને હાથમાં લેતા ખબર પડી જાય કે આ હાંસું છે ખોટું છે માણસની ખબર પડી જાય છે તો આ હાસો છે ખોટો છે માણસને આપણે નથી ઓળખી જતો પણ જેણે જેને સત્યનો આશરો કર્યો જેને જેણે સત્યને પકડી રાખ્યું પેલો પાયો છે સત્યનો પહેલું પેલું પગથિયું છે ખોટું ન બોલવું આપણી દેશી ભાષામાં હાસું બોલવું હાવ તળપદી ભાષામાં આપણે બહુ ઊંડામાં નથી જાવું પણ હાવ દેશી ભાષામાં ભાઈ ખોટું કોઈનું હાલતું નથી આજ ને આજ કાલ તો કાલ ગમે ત્યારે ખોટું પકડાય જાય અને આપણે કહેવત છે તમે જુઓ ફોનું રાખવાનું બધું કબાટ પૈસા રાખવાની તિજોરી હીરા રાખવાની ડાબેલીઓ બધી વસ્તુને હંઘરવાનું બધી ડાબેલીઓનું ખોખાનું બધું મળે અનાજ રાખવાના કોઠારો છે બધું મળે પણ પાપને હંઘરવાની ક્યાંય ડાબલી છે બતાવો મેં સાંભળ્યું નથી કે પાપને હંઘરવાનું કોઈ બોક્સ છે કારણ કે એનું કોઈ હંઘરતું નથી અને તમે જેને જેમ ડાટો એમ બહાર આવે ઉકેરો કાઢે પાપને તમે તમે ખોટું વસ્તુ હોય અને તમે જેમ દબાવો એમ ઉપર આવે ઉકેરો કાઢે પછી રાફડો થાય એટલે કીધું છે કે પાપ પીપળા સડીને પોકાર કરે આજ નહી તો કાલ કાલ નહીં તો પરસો બાકી જેનું પાપ હોય એ બહાર આવીને આવે છે નથી સત્ય સત્ય નહી અસત્ય સમપાતક પાતક પૂજા ધર્મ દૂજા સત્ય સમાન અમારા રામદેવજી મહારાજના ભજનમાં પણ બતાવે છે કે સતના વેલી આ ધર્મ ના ધોરી પછી વાય કે સત નું તોહરું કાંધ ઉપર લીધું છે બેલી એટલે બળદ જેને સત ની લગામ હાથમાં હા સત્યમાં કદાચ મુશ્કેલી પડે સત્યમાં કદાચ વેસાઈ જવું પડે હરિચંદ્ર મહારાજ વેચાણા સત્યમાં કસોટી થાય અને કસોટી જેમ થાય ને એમ વસ્તુ હારી નીકળે પ્રજાપતિ બેઠા હોય એને ખબર હોય પેલા તો માટલા ઘડતા એ પ્રજાપતિમાં એ જયારે માટલાને ઘડતા હોય તો એઠે હાથ રાખીને ઉપરથી મારે પણ એ ન દે હેઠે પાછો આધાર હોય એમ પરમાત્મા કદાચ આપણને હેઠે એનો છે માટલું ન દે તમે જોજો પ્રજાપતિ હવે તો ઘડવાનું બંધ થયું ને કે હેઠે ગોળીઓ પાણો રાખે અને ઉપરથી એને મારતા હોય અને ઘાટ ઘડતા હોય પ્રજાપતિ ત્યાં માટલા બનાવનાર એમ કદાચ કસોટીમાં આપણને દુઃખ પડે પણ હેઠે ભગવાનનો હાથ હોય છે એ આપણે આપણે તૂટવાનો દે પડવાનો દે ભાંગવાનો દે સત્યને જો પકડે સત્યના માર્ગ ઉપર હાલવું કઠિન છે હાસું બોલવું બસ ખોટું કોઈનું હાલતું નથી ભાગવતનું પાનું તમે ખોલો ને શ્રીમદ ભાગવતમાં તો પ્રથમ પાના ઉપર ઉપર એક સૂત્ર આપેલું છે અને એની ઉપર પહેલો શબ્દ છે સત્યમ પરમ ધીમહી શ્રીમદ ભાગવતમાં પહેલું સૂત્ર સત્યમ પરમ સત્યથી જ બધી વસ્તુ પ્રાપ્ત થાય પહેલું પગથિયું છે રામદેવજી મહારાજ કહે છે ખોટું ન બોલતો કાયમ સત્ય બોલજે આ હાસુ સત્ય કડવું હોય તમને કદાચ દુઃખ લાગે હાસું કહેવામાં દુઃખ લાગે કડવું હોય તો સત્ય કડવું હોય છે ઘણાને હાસું કહે તો સારું ન લાગે આપણા ઘરે આવતા બેન થઈ જાય આપણે યાર સંબંધો ન રાખે ભલે સંબંધ ન રાખે ભલે આપણે યારે ન બોલે પણ પછી કહેવું તો હાસું કહેવું સંબંધ ન રાખે તો કાંઈ નહીં ભગવાનની ભક્તિમાં હરિના ભજનમાં આપણી સાધનાના માર્ગમાં જો સત્યના માર્ગની માલપા કોઈ વિઘ્ન નાખનાર હોય તો એની અરે સંબંધ ન રખાય પછી બાપ હોય તોય ભલે મા હોય તોય ભલે ભાઈ હોય તોય ભલે ખોટા કર્મની માલપા આપણને જે લઈ જાય એની અરે સંબંધ ન રખાય આપણને ખબર છે કે આ ખોટું છે આ આ પગલું આપણે ન ભરાય એ લાખા કાયમ સત્યનો આશરો કરજે અને સત્યનો આશરો કર્યા પછી તારા મનના મેલ ધોવાશે ત્યાં સુધી મનના મેલ જશે નહીં તમે જુઓ એક એક સૂત્ર ઉપનિષદનું વેદનું રામચરિત માનસની કથાના સૂત્રો આ જે રામદેવ કથા છે ને એ બધી કથાનો સાર છે માલભાઈ રામચરિત માનસમાંથી પણ રામદેવ કથામાં લખાયેલું છે ભાગવતનું લખાયેલું છે શિવપુરાણનું લખાયેલું છે દેવી એમાં એમાંથી બધાના સાર લઈ લઈને રામદેવ કથા બધાએ બધાએ માન્ય કર્યું છે રામદેવજી મહારાજ અવતાર છે ઉપનિષદ ના સૂત્રો હોય એવું બતાવે આપને પેલું સૂત્ર સત્યનું બીજું કીધું મનને મેલ છે મનને શુદ્ધ કરવું જેને શુદ્ધિકરણ કહે તન શુદ્ધિ ત્યાર પછી મન શુદ્ધિ તન શુદ્ધિ એટલે આપણા શરીરને નાવરાવું ધોરાવું સાફ સફાઈ રાખવી તન શુદ્ધિ અને તન શુદ્ધિ થયા પછી મન શુદ્ધિ થાય અને મન શુદ્ધિ થયા પછી ધનની પણ શુદ્ધિ થાય અને શુદ્ધ કરેલું ધન મનને તમને ફળ આપે છે આપણા આપણા સૂત્રો છે બધાય આપણી વૈદિક ધારાના આ લક્ષણો છે આપણા ધર્મના બધા લક્ષણો બતાવે છે અને તમે જુઓ બધી જાતના હાબુ હાબુ નીકળ્યા માથામાં શેમ્પુ લાવવાના વાળ વધારવાના બધા બધી ભાતના હાબુ નીકળ્યા કે આ હાબુ લો તો કપ બદામના હાબુ નીકળ્યા કાજુના હાબુ નીકળ્યા પણ મનના મેલને ધોવાનો હાબુ ક્યાંય નીકળ્યો બતાવો ખોળિયા કદાચ ઉજળા કરવાના હાબુ મળ્યા પણ માયલાને ધોવાના કંઈ હાબુ છે એવી કોઈ ગોટી નીકળી ક્યાંય કોઈ ટીવીમાં જાહેરાત સાંભળી હા એને એ ખાબું છે હું મનના મેલને ધોવો હોય તો કાયમ સત્સંગ કરો કાયમ હરિનામ કીર્તન કરો અને જપ કરવાથી ભગવાનનું નામ લેવાથી એની મેળાએ મન સાફ થઈ જાય કબીરા મન નિર્મલ ભયો જેસે ગંગા નીર પીછે પીછે હર ફરે કહત કબીર કબીર જ્યાં સુધી મન પવિત્ર ન થાય મન શુદ્ધ ન થાય ત્યાં સુધી આપણે કઈ મનના મેલ પર જાળા બાંધ્યા હોય આપણે દેશી ભાષા કહે ભાઈ ઉપરથી મેલું હારું પણ મનનું મેલું નહીં હારું નથી કહેવાય પેટમાં પાપ વાળું નહીં હારું આવ દેશી ભાષા અને જેના પેટમાં પાપ હોય જેના મનમાં મેલ ભેરેલો હોય એ દેખાય આવે આપણને તરત ખબર પડી જાય કે આના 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 પેટમાં મેલ છે આના પેટમાં કપટ છે મનને શુદ્ધ કરવું હોય તો હરિનામ કીર્તન કરવું સત્સંગ કરવો સાધુ સંગતમાં બેસવું જ્યાં જ્યાં આવા આવા ધાર્મિક ઉત્સવો થતા હોય એની માલ પર જવું એટલે આપણું મન ધીરે ધીરે ધોવાઈ જાય કબીર સાહેબ તો કહે છે કે મારો સદગુરુ છે એ ધોબી છે ધોબી જેમ કપડાના મેલ કાઢે એ મારો સદગુરુ મારો મેલ કાઢે છે ગુરુ મેલ કાઢનાર છે કબીર સાહેબ બતાવે છે कबीर परंपरा में सतनाम साहेब मन ने कंट्रोल में राखो बस आज आपरे आई बैठा मन क्या है थोड़ा करतो है मन मवे तन बिलखे काळजू कोडीनार हपेतरु हरधार और आपरे आई बैठा मन संगा तो कथोटी में गंगा मन सोखू होज तो काथरोट में गंगा आवे नहीं ये कथा से नहीं तमने बतान खबर छे હા સાસુમાં હરિદ્વાર ગંગાના કાંઠે ગયેલા વહુ બેન નાયા અને બે વહુને જવાની ઈચ્છા હતી કે મને મારે હરિદ્વાર જવું પણ માયે ના પાડે કે તું હજી જાત્રા કર્યા જેવડી નથી જાત્રા કરવા એવું નથી જાત્રા તો ભક્તિ તો યુવાન વયમાં થાય આપણી એક માન્યતા છે ગઢા થયા પછી માળા લેવી ના રે પછી હું માળા હાથમાં રે આમ આમ થાય રે હાથમાં માળા ગઢા થયા પછી ગઢ પણ આવે પછી કે માળા લેવી પછી ભજન કરાય અત્યારે તમારે કાંઈ મંદિરે બંદિરે જવાની જરૂર નથી એમ આપણે એવો સમાજમાં આપણે એક એવો ઉપદેશ આપી છે એટલે નાની નાની દીકરીઓ નાની નાની બહેનો બધા યુવાનો છે એમ કે ભાઈ ના રે ના એ તો ગઢા બુઠા જાય ના ના ભક્તિ તો નાનપણથી થાય મીરાએ નાનપણમાં ભક્તિ કરી શબરીએ નાનપણમાં ભક્તિ કરી પ્રહલાદે નાનપણમાં ભક્તિ કરી ડાલીએ નાનપણમાં ભક્તિ કરી ધ્રુવજીએ નાનપણમાં ભક્તિ કરી કારણ કે નાનથી જેવો કલમ ચડાવી હોય ને એ સડે કલમ ખબર પડે ને જાડવાને બીજી કલમ ચડાવી હોય તો નાનો સોડો હોય તો એને કલમ ચડે ને મોટો હોય એને કલમ ચડે આપણને ઢાળા ઢળ્યા એ ઢળ્યા હું કથા કરું મારો બાપ કથા કરે આમાં કાંઈ ફારફેર ન થાય પણ નાના બાળક ઉપર અસર થાય નાનાને કલમ ચડે એના ઉપર જેવી જેવું બાળક નાનું બહેન નાની દીકરીઓ નાના છોકરાઓ બધા કથા સાંભળતા હોય તો એમાં એને અસર થાય કે મારે આવું ન કરાય મારે આવું પગલું ન ભરાય બોલા મારા જ કથા કરવા એવાથી એને કીધું ખોટું ન બોલાય બસ એવો એકાદો શબ્દ એના જીવનમાં લાગી જાય કલમ છડી આપણે ઢાળા ઠળ્યા એ ઠળ્યા અખો કે આનું કરવું કેમ તીધા વર્ષે એમનું એમ અખો ભગતે હું નથી કહેતો અખો કે અખો કે આનું કરવું કેમ ત્રીજા વર્ષે એમનું કેમ અખો કે આ બધો ડખો છે કથામાં બેઠા હોય ત્યાં સુધી સારું લાગે બહાર નીકળ્યા પછી જય રામા આ આખા ભગતે કીધું કંટાળી ગયો અખો બધી જગ્યાએ ફર્યો અખાને કઈ દશ જ ન ઉજી અખાને કોઈ ગુરુ ન મળ્યા પછી છેલ્લે ભગવાન ભૂતનાથને ગુરુ બનાવ્યા કે હવે તું શિવ પોતે મને જ્યાં જાવ ને બધા આ બધો ડખો છે અને જ્યાં બેઠા હોય એટલી ઘડી સારું લાગે બહાર નીકળ્યા પછી પાછું એવું એવું ને થઈ જાય અખો કે આનું કરવું કેમ એમનું એમ કથા બાર મહિના સુધી બે વર સુધી તમે તમે યાદ કરશો મહારાજા ત્રીજા વરહે પાછું જય શ્રી કૃષ્ણ પેલા પહેલા ગામડામાં નિયમ હતો ત્રીજા વરહે કથા થાય ભૂલાય નહીં ને એટલે વળી પાછી કથા થાય ને વળી પાછા આપણે માર્ગ ઉપર ચડ્યું તો મન પવિત્ર થયા પછી આપણી સુરતા ભગવાન તરફ જાય છે એ લાખા તારા મનના મેલને ધોઈ નાખે સાધુ સંતોની સેવામાં તારું મન પરવું જીવ અને સેવા કરવાથી સદગુણ ની પ્રાપ્તિ થાય છે બીજું સૂત્ર જે સેવા કરે એને એનાથી સદગુણ આવે છે અને સદગુણ આવે તો આપણે ત્યાં કહેવત છે જે સેવા કરે એને મેવા મળે આપણામાં ગુણ આવે અવગુણ વૈયા જાય સદગુણ માલ પર પડ્યા જ છે અવગુણ માલપા નથી અવગુણ બહારની વસ્તુ સદગુણ અંદરની વસ્તુ છે બહારની વસ્તુ આપણા ભીતરની માલપા જાય છે એટલે આપણા જે હારા વિચારો છે આપણા જે છે બહારના વિચારો દબાવી દે છે દુર્ગુણ આવ્યા પછી બાકી આપણા સદગુણ તો આપણામાં પડ્યા છે કારણ કે સદગુણ એ આત્માની હારે જોડાયેલા એના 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 અંશો છે આત્માના સત્ય દયા દાન કરુણા ધર્મ પ્રેમ ભાવ આ બધા આત્માના હારે જોડાયેલા એના અંશો છે પછી કામ ક્રોધ મદ લોભ મોહ રાગ દ્વેષ ઈર્ષા આ બધી બારની વસ્તુ છે અને બારની વસ્તુ જ્યારે અંદર પ્રવેશ કરે તારે જે અંદર બેઠેલી વ્યક્તિ છે એને દબાવી દે કામ માલપા આવ્યો તો દબાવી દીધો સત્યને દબાયું ક્રોધ આવ્યો તો પ્રેમને દબાયો હામાં હામા છે આમ સુરી તત્વ આ સૂરી તત્વ ગીતાજીમાં જેમ બતાવે એમ એક બાજુ સૂરીતત્ત્વ છે એક બાજુ આસુરી તત્વ છે સૂરી તત્વ તો હંમેશા જીવાત્માની સાથે જ હોય છે અને આસુરી તત્વ હંમેશા બહારથી આવે છે અંદરની વસ્તુ જો પ્રબળ બની જાય અંદરની વસ્તુ જો તાકાતવાળી થઈ જાય મન જો મજબૂત થઈ જાય અને મન વચન કર્મથી જો સેવામાં લાગી જાય તો તાકાત નથી બહારની વસ્તુ આપણા ભીતરમાં આવી શકે આપણું મન નબળું છે એટલે બહારની વસ્તુ મારી આવી જાય દ્વારપાળ બે હારી દો એવો ચોકીદાર એટલે આપણા ઘરમાં કોઈ આપણે કેમ ચોકીદાર રાખીએ તાળું મારી દઈએ છીએ આપણા તાળું હું કામ મારીએ હાજે બારણા હું કામ બંધ કરીએ છીએ કે આપણા આપણા ઘરની માલપા ચોર લૂંટારા ન આવે એટલા માટે આપણે તાળું મારીએ છીએ અંદર રહેલી વસ્તુ ચોરી ન જાય આપણે ચલામત રહીએ એટલા માટે આપણે તાળું મારીએ છીએ તો હવે બાર બારણાને તાળું માર્યું જો ચોર અટકી જતો હોય તો ભીતરની માલપા કામ ક્રોધ મદ લોભ મોહ રાગ દ્વેષ ઈર્ષા એ બાણું બંધ રાખો એટલે અંદર ન જાય અને એક વાત યાદ રાખજો એક એક વસ્તુ આપણા ભીતરમાં એક દુર્ગુણ આવ્યો એટલે એની વાહે બધું એની પરજા એના ભાઈઓ બધા આપણા ઘર આપણા આપણા ઘરમાં આવે કામ આવે તો ક્રોધ આવે ક્રોધ આવે તો લોભ આવે લોભ આવે તો મોહ આવે એની વાહે પછી એની પ્રજા આવે બધી ઈર્ષાન અદેખાય ને આ બધું પછી આપણા ઘરમાં બધું ભેળાતું જાય અને એક સદ્ગુણ આવ્યો તો એની બધા સદગુણ આવે દુર્ગુણ આવ્યા એટલે બસ ખલા માણસનું અધપતન થયું અને પછી જબરજસ્તીથી આપણામાં ઘર કરી જાય નહીં આ તમે તમને બધાને ખબર હોય સિટીની માલપા મોટા શહેરની માલપા મકાન ભાડે આપ્યા પછી એ ભાડુવાત વાત છે ને એ કબજો કરી જાય કરે છે ને ઘણી જગ્યાએ મકાન આપ્યું હોય પ્રેમથી કે ભાઈ તું રહે તારે ભાડું તારે થાય તો દેજે પણ ધીરે ધીરે બે વરસ થાય ત્રણ વરસ થાય ચાર વરસ થાય ને એટલે ઓલો કબજા હક કરે પછી ખાલી કરવાના પૈસા માગે બસ એવું જ આપણા જીવનમાં છે કામ મલપા આવી જાય એક બે વર્ષ સુધી આપણે ધ્યાન ન દઈને આપણે જાગ્રત ન રહી આપણામાં કામ પ્રવેશ કર્યો એટલે કામ આપણા ઘરમાં પ્રવેશ કરી ગયો એટલે એણે કબજો કર્યો મૂળ જે માલિક છે એને કહે છે કે નહીં આ તો હું છ પછી ઓલાને દબાવવા કરે હા એને કાઢવા માટે કંઈક કરવું પડે શું કરવું પડે એને કાઢવા માટે કોઈ એવા વ્યક્તિને સિંધાણ કરવું પડે માથા ભરે માણા હોય પછી કોકને એનાથી દબાઈ એવું વ્યક્તિ હોય એને કહેવું પડે કે ભાઈ અમારું ઘર ખાલી કરવામાં પાંચ લાખનું ઘર છે તો તું પચાસ હજાર તું લઈ લેજે પણ અમારું ખાલી કરાય એ કોણ ખાલી કરાવે કે જે માલપા ભાડુવાત રહેતો હોય એનાથી એને દબાવીએ કે એવો પુરુષ હોય દારો દઈએ કે એ ખાલી કરાવે પછી એ જેને એમ કે એ ખાલી કરી નાખજો એમ આપણા ભીતરની માલપા આપણા ઘરની માલપા રહેલા દુર્ગુણને સત્ય પ્રેમ કરુણા લાભ આ આ શુભ આ બધી વસ્તુ આ દુર્ગુણોથી ઉપર છે એટલે એને પ્રવેશ કરાવો એટલે દુર્ગુણો દબાઈ જાય હવે હવે ખાલી કરવું પડશે હવે આ આપણને રહેવા નહીં ઈર્ષ્યા બહાર થી આવે કામ બારથી આવે મોહ બહાર થી આવે ક્રોધ બહાર થી આવે અંદરથી નથી આવતું કોકનું જોઈએ પછી આપણને ઈર્ષા થાય એ બાર ની વસ્તુ છે આંખેથી હોય માલપા ગઈ મોહ કોઈ વસ્તુ જોઈ મોહ સકલ વ્યાધી મોહ બાર ની વસ્તુ છે આપણે બાર થી મોહ જાગ્યો ભગવાનના નામ ચાલુ હોય સેવામાં મન પરોવાયેલું હોય તો એ સેવાથી આપણને આવા સદગુણ પ્રાપ્ત થાય છે એ લાખા કાયમ સેવામાં મન પરોવજે શેતી જાતું આ ધર્મ નો આશીર્વન કરતો ધર્મના પથ ઉપર આલ બસ બેસ અધર્મના આશ્રય ન જાતો ખબર હોય કે આ ધર્મ છે તો એમાં ન બેસવું અને જ્યાં ધર્મ હોય ન્યાજ જય હોય